એટલે આ પ્યોર જાફરી છે એમ નથી? અને મિત્રો, તમારું સ્વાગત છે આપણે વિવેક યુટ્યુબ ચેનલમાં. આપણે જાફરાબાદી ભેંસો વિશે જાણકારી લઈએ. ભાઈ, તમારું નામ જણાવો.
મકવાણા ચિરાગભાઈ કરશનભાઈ.
ચિરાગભાઈ, તમારી પાસે કેટલી ભેંસો છે હાલમાં?
આપણી પાસે 10 ભેંસો છે.
તમે કેટલા વર્ષથી ભેંસો રાખો છો?
20 વર્ષ થઈ.
20 વર્ષથી. અને કયા નસલની હાલમાં ભેંસો છે?
જાફરાબાદી બધી.
જાફરાબાદી. ભેંસો કેટલી છે તમારી પાસે?
ભેંસો 10.
10 ભેંસો.
એક ગા.
એક ગાય છે. તમારી ભેંસોની જાણકારી આપો ને. આ ભેંસ કયા નસલની છે?
જાફરાબાદી.
જાફરાબાદી. અને વેતર કેટલામાં હોય છે?
વેતર બીજું.
બીજું વેતર. અને હાલમાં કિંમત ગણવી તો કેટલી કરી શકાય?
1,25,000.
1,25,000. તમારા ઘરની છે કે લાવેલા?
ઘરની.
ઘરની.
બધી તમામ.
બધી ઘેરો જ ઘરનો છે અમને. તો 1,25,000 કિંમત છે. દૂધ કેટલું છે હાલમાં?
દૂધ અત્યારે હાલમાં 7 લીટર દૂધ.
7 લીટર. બીજી ભેંસ બતાવો ને હાલો. આ ભેંસ ઊભી કરી એ કેટલી કિંમતની છે?
હા, 1,35,000.
1,35,000. આ કયા નસલની છે?
આ જાફરાબાદી.
જાફરાબાદી. આ ઘરની છે કે લાવેલા?
ઘરની જ.
આની કોઈ પાડી બાડી છે?
આની પાડી છે ને.
બતાવો ને.
દોરે સામે.
આ પાડી કેટલા મહિનાની છે?
એ 1.5 વર્ષની.
1.5 વર્ષની. આની કિંમત હાલમાં કેટલી થઈ શકે?
પાડીની કિંમત 15,000 રૂપિયા.
15,000. આ ભેંસની પાડી છે અમને?
હા.
આ ભેંસનું દૂધ કેટલું છે હાલમાં?
ભેંસને 7.5 લીટર.
7.5 લીટર. તમે આ ભેંસ ખરીદવા જાવ તો કેટલા સુધીની ગણાય?
1,30,000-35,000.
1,30,000-35,000ની. આ વિયાણો કેટલા મહિને? 15 મહિના?
મહિનો મહિનો.
મહિનો. આ આગલે વખતની પાડી?
એ આગલે વેતન વેતન નહીં આ પાડી.
ઓલી બેઠી?
હા, બેઠી.
આ બધી ભેંસો તમારી સામે?
હા, બધી અમને.
આ ભેંસ કયા નસલની છે આ બેઠી?
એ જાફરાબાદી.
જાફરાબાદી. કેટલા વેતર છે એનું?
બીજું વેતન.
બીજું વેતર. ઊભી કરો ને. ફૂલ કાઠાળી ભેંસ છે એમને?
હા, ફૂલ કાઠાળી.
અને વેતર કેટલા હોય છે?
બીજું બીજું.
બીજું વેતર. આની કિંમત?
આની કિંમત 1.5 લાખ રૂપિયા.
1.5 લાખ. અને પાડી પાડી છે કે?
પાડો છે.
પાડો છે. 1.5 લાખ કિંમત છે એમને. અને દૂધ કેટલું છે હાલમાં?
અત્યારે આને 8 લીટર.
8 લીટર. તો આ ભેંસ ખડા જાફરી છે ને પાછળ પાડો છે કે ભેંસ છે?
પાડો છે જર્યો સામે.
આ પાડો છે એમને. કેટલા મહિનાનો છે?
આ 25 જમણનો.
25 મણનો, એટલે કે આ મહિનાનો ગણાય.
મહિનાનો.
આ ભેંસની કિંમત કેટલી છે હાલમાં?
આ ભેંસની હાલમાં તો કિંમત 1,25,000.
1,25,000. આ તમે લાવેલા ઘરની?
આ લાવેલા છે.
આ લાવેલા. તમે આ લાવ્યા તે કેટલી કિંમતમાં લાવ્યા હતા?
1,20,000.
1,20,000. તમારી પાસે આ કેટલા વર્ષ થશે?
બસ આ વર્ષ દિવસ.
વર્ષ દિવસ થયા. તમે લાવ્યા તે ગાભણી હતી કે દૂધણી?
ગાભણી હતી.
અને અત્યારે દૂધણી છે હાલમાં?
દૂધણી છે.
દૂધ કેટલું છે હાલનું?
6.5 લીટર.
6.5 લીટર. અને વિયાણ કેટલું દિવસ થયા?
3 મહિના.
3 મહિના. તો એ 6.5 લીટર દૂધ છે એમને.
આ પાડી છે.
આવે એમ છે ભાઈ એમને 6.5 લીટર દૂધ છે, 3 મહિના થયા.
પાડીનો વીડિયો ઉતારો, બગડી પાડી છે.
આ ભગી ટીલી વાળી પાડી એની.
હા.
પાડી સાસણ વાળી છે એમને. આ ભેંસની કિંમત કેટલી છે હાલમાં?
આ ભેંસની કિંમત 1,20,000.
1,20,000.
હા.
આ કેટલા વેતર છે આનું?
આ વેતર છે ત્રીજું.
ત્રીજું. અને કિંમત?
છે.
કિંમત 1,30,000.
હા.
દૂધ કેટલું છે આને?
દૂધ અત્યારે આને 5 લીટર છે.
5 લીટર. તમારી ભેંસો બધી સરવા જાય છે કે ઘરે?
સરવા જાય.
સરવા જાવ.
સરવા જાય, અડધો બાંધી દેવી.
અડધા સરવા જાય ને અડધા બાંધો. અને આને કઈ નીણ બીણ નાખવાની શરીર આવે?
નીણ નાખવી ને.
કેટલે પોળા નાખતા છો?
રોજ 50 પૂળા વયા જાય.
આ બધીમાં ભેંસોમાં થઈને દરરોજ 50 પોળા નાખો. તમે 20 વર્ષથી પશુપાલન કરો છો એમને, તો તમને આ પશુપાલનમાં કેવો અનુભવ થાય છે?
અનુભવ બહુ સારો.
આમ ભેંસનું આ કેટલું દૂધ છે? 5 લીટર કીધું.
5 લીટર.
આનું વિયાણાનું કેટલો દિવસ છે?
મહિનાનું 2 મહિના.
2 મહિના. આનું પારું બતાવો.
એની પાડી જો આ.
પાડી છે એમને?
પાડી છે બધી.
પાડી ફૂલ સાસવણ વાળી છે. કા આ ભેંસની પાડીની કિંમત ગણવી તો કેટલી કરી શકાય?
અત્યારે એની 10,000 રૂપિયા.
10,000. આ કઈ જાફરી છે કે
આ ફ્રી તમામ. એનો બાપ જોવા બેઠો વચમાં એ.
આ પ્યોર જાફરો લાગે. તમે લાવેલા છો કે ઘરનો?
નહીં નહીં, ઘરનો જ છે. હા.
કારણ કે આ પાડિયું જેમ તૈયાર થાય એમાં આને તૈયાર કર્યો છે એમને. આને તમે સીમન બીમન વેચો છો કે?
નહીં નહીં, ઘરની ભેહું માટે.
ઘરની ભેંસો માટે. આની કિંમત હાલમાં ગણીએ તો કેટલી કરી શકે?
આની અત્યારે 65,000 રૂપિયા.
65,000. આ ઘરે રહી કે સરવા જાય?
નહીં, સરવા જાય ભેહું હારે.
ભેંસ વારે સરવા જ જાય. અને પારો એમ પાડીઓ બહુ મસ્તીને આવતી હશે ને?
બધી પાડીઓ એનું જ છે.
આ પાડી બધી એની જ છે.
આની કિંમત 65,000 એમ છે.
65,000.
તો આ પાડો છે, એની ખડાઈ વેતર માથે આવી તો એ પાડાની ખડાઈ કેટલીની થાય?
ખડાઈ થાય તમારે જ્યારે વેતર પર આવે એટલે લાખ 1.25 લાખ ની થાય.
પાડાની શિંગડાની માથાની માથું મોટું છે અને શિંગડાની ગોળાઈ આમ છે.
હા.
એટલે કે લાખ 1.25 લાખની થાય એમને. તમારે બીજી ભેંસ બતાવો ને આવડે. આ ભેંસ ક્યાં નસલની છે?
જાફરાબાદી.
જાફરાબાદી.
આપણી પાસે તમામ જાફરાબાદી જ છે.
જેટલી ભેંસો છે તમારી પાસે એ બધી જાફરાબાદી છે એમને?
જાફરાબાદી જ છે.
તો આ ભેંસની આપણે કિંમતની વાત કરવી તો તમે લાવેલા છો તે?
ઘરની જ છે.
આ ભેંસ તમે ખરીદવા ગયા હો અંદાજથી તો આની કિંમત કેટલી થઈ શકે?
1,30,000 સુધી.
1,30,000 સુધી. અને દૂધની વાત કરીએ તો એનું દૂધ કેટલું છે?
દૂધ અત્યારે અભી હાલ એને 7 લીટર છે.
7 લીટર.
હા.
તો તમારે તમામ ભેંસો બતાવો ને હાલો ને.
આ પાટી છે.
આ ભેંસની પાડી છે એમને. આ પાડી કેટલા મહિનાની છે?
આ પાટી છે 3 મહિનાની.
3 મહિનાની. ફૂલ સાસણ વાળી છે પાડી એમને. આ પાડીને તમે હાલમાં કેટલું ધવરાવતા હશો?
એક આછો.
એક આસળ એટલે કે આમ અંદાજથી કેટલું છે?
એટલે શેર દોઢ શેર દૂધ હોય.
શેર દોઢ શેર એટલે સારો બારો ખાતી છે ને?
હા, સારો ખાય ને.
ચિરાગભાઈ.
બોલો બોલો.
આ ભેંસની કિંમત ગણવી તો હાલમાં કેટલી થઈ શકતી છે?
1.5 લાખ રૂપિયા.
1.5 લાખ રૂપિયા. કારણ કે આને શિંગડાનો પટ્ટો છે અને બધી વાતે.
હા, બધી વાતે. હા.
અને વેતર કેટલામાં છે?
વેતર અને પેલું.
પહેલું જ.
હા.
એટલે કે ફર્સ્ટ ટાઈમર ખડાય છે એમને.
હા.
અને દૂધની વાત કરવી, કેટેગરી કેટલી છે?
દૂધ અત્યારે આને 4 મહિના થયા છે, 7.5 લીટર દૂધ છે.
7.5 લીટર.
હા.
અને 4 મહિનાની વિયાણેલી છે.
4 મહિના.
તો આ વિયાણી એને કેટલું દૂધ હતું?
વિયાણેલી 8 લીટર.
8 લીટર.
હા.
એટલે પ્યોર જાફરી છે એમને. શિંગ બંને તમે કાન ચીરેલા છે કે?
નહીં, ઘરે જ કાન છીરેલા બધી ભેંસોના.
બધી ભેંસોના ઘરે. આ કારણ કે કાન શા માટે શીરો તમારા?
બસ આમ શોખ એવો.
શોખ ખાતર ભેંસ આમ સારી ગણાય.
હા, સારી ગણાય.
આ પાડી ભેંસની છે એમને.
હા.
ચિરાગભાઈ, આ ભેંસની વાત કરીએ તો આની કિંમત કેટલી થઈ શકતી છે?
આની કિંમત 2.5 લાખ રૂપિયા.
2.5 લાખ. એટલે આ પ્યોર જાફરી છે એમને તે.
જાફરી.
અને દૂધની વાત કરીએ તો દૂધ કેટલું છે આને?
દૂધ અત્યારે આને 9 લીટર છે.
9 લીટર.
હા.
અને વિયાણ એને કેટલું થયું છે?
વયાણી એને કંઈક એક મહિનો.
એક મહિનો.
હા.
અને પાડી છે કે પાડો?
પાડી જો બેઠી એવડી.
તો તમારે સંધી ભેંસોને પાડી જ છે એમને?
હા, બધી ભેંસો પાડી જ છે.
તમારી ભેંસો ઉપર સાણે એ સારી લેણાની ગીરી છે એમને. બધી ભેંસોને પાડી છે અને દૂધ 9 લીટર છે એમને.
હા, 9 લીટર પૂરું.
આ ઘરની છે કે લાવેલા?
ઘરની જ.
અને વેતર?
જ વયાણી છે.
પેલું વેતર વિયાણી.
વેતર જ વયાણી.
પેલું વેતર વિયાણી છે એમને.
હાથી જેખી ભેંસ છે એમને, માથાળી, શીંગની ગોળાઈ. આ ભેંસ તમે ઊભી કરી એની કિંમત ગણીએ તો કેટલી કરી શકાય?
બોલો. હા, આની 1 લાખ રૂપિયા.
1 લાખ.
હા, ગાભણી છે.
અને વેતર કેટલામાં? ગાભણી છે.
હા, વેતર આ ત્રીજું અહીંયા.
અને વેતર કેટલામાં ગણાતું છે? ત્રીજું અહીંયા છે.
હા, બે વેતર અહીંયા.
અને બે આગલે વેતરની પાડી બાડી છે કોઈ?
આગલે વેતરની પાડીઓ છે ને, જો બેઠી.
બતાવો ને. આ પાડી સારી છે એમને. પાડીની કિંમત ગણીએ તો કેટલી થઈ શકતી છે?
એ પાડીની કિંમત અત્યારે 25,000 રૂપિયા.
25,000.
હા, માથાળે પાડી.
માથાળી પાડી છે એમને. આને કાન છીરા છે એમને.
હા, બીજા વેતર ન્યા પાડી ભેંસને.
બીજા વેતરની આ પાડી,
હા, હવે ત્રીજું વેતર અહીંયા.
ત્રીજું વેતર અહીંયા છે.
હા, અને આ અખંડ ખડાય છે.
આ અખંડ ખડાય છે.
હા,
આ કેટલા વર્ષની થઈ છે અંદાજથી?
આ થઈ 4 વર્ષની.
4 વર્ષની.
હા
સિંગનો પટ્ટો છે એમને.
હા, સિંગનો પટ્ટો, માથાળે, કુંડી કુંડી
માથાળી એટલે કે આ કુંઠી ગણાતી છે ને. તમે શોખ ખાતર રાખી છે એમને?
ચોક્કસ ખાતર.
4 વર્ષની અખંડ ખડાય છે.
હા, ગાભણી છે, 6 મહિના.
ગાભણી છે કે ગાભણી? કેટલા મહિનાની ગાભણી? 6 મહિનાની ગાભણી.
હા હા,
અને કિંમતની વાત કરીએ તો કિંમત કેટલી થાય?
કિંમત તને લેવી હોય તો 80,000 રૂપિયા.
80,000.
હા
અને આ ફર્સ્ટ ટાઈમ વિયાણી હોય ત્યાંની કિંમત કેટલી ગણાય?
હા, તો 1.5 લાખ રૂપિયા.
1.5 લાખ.
હા,
તો આને તમે કાંઈ અત્યારે ફૂડમાં કાંઈ ખવડાવો છો ખાંડ શિયાળામાં?
ખવડાવીને
કેટલું ખાંડ આપતા છો આને અંદાજથી?
5 કિલો.
5 કિલો. સવાર સાંજ 2 ટક કે એક ટાઈમ?
નહીં, એક ટાઈમ. આને અત્યારે દૂધણીયું ભેંસું ને 2 ટક.
એક ટાઈમ. દૂધણી ભેંસને 2 ટક.
હા,
તો તમે ફૂડમાં ખવડાવો શું, ખાંડમાં શું ખવડાવો છો?
કપાસિયા ખોળ ને ઘઉં કૂસું.
ચિરાગભાઈ, હાથી જેખી ભેંસ છે એમને.
હા, હાથી દેખ્યો.
ચિરાગભાઈની કિંમત કરીએ તો કેટલી થતી છે?
આની અંદર કિંમત 2.5 લાખ રૂપિયા.
2.5 લાખ.
હા,
પ્યોર જાફરી છે એમને.
પ્યોર જાફરી.
અને દૂધની વાત કરીએ તો દૂધ કેટલું છે આને?
દૂધ અત્યારે આને 9.5 લીટર દૂધ છે.
9.5 લીટર.
હા, એક મહિનાનું અહીંયા છે.
એક મહિનાનું વ્યાજણ 9.5 લીટર દૂધ છે એમને.
હા હા,
હાથીના બસા દેખી ભેંસ છે.
બીજું વેતર વિયાણી.
બીજું વેતર વિયાણી. આ વાસળની ચોખ્ખી ભેંસ આવ બહુ છે ભેંસની.
હા
9.5 લીટર દૂધ છે.
હા,
ચિરાગભાઈ, તમે ખાંડની વાત કરી, ખાંડ બતાવો ને.
ચલો.
ભાઈ, આ કેટલા બકડિયા ખાંડના છે?
બકડિયા છે 10.
10.
હા, હજી ખાણ થશે.
એટલે કે આ એક બકડિયામાં હજી ખાંડ બાકી જ કરવાનું.
હા, બાકી છે હજી.
એટલે આ બકડિયામાં શું બનાવેલ નાખેલું છે?
કપાસિયા ખોળ ને ઘઉં ઘૂંસું બે મિક્સ કરીને ખવડાવવાનું.
કપાસિયા ખોળ ને ઘઉં ભૂસું.
હા,
એક બકડિયામાં કેટલા કિલો હશે?
5-6 કિલો.
5થી 6 કિલો.
હા, ના, કપાસિયા ખોળ ખવડાવી છે.
આ કપાસિયા ખોળ અને એક ભેંસને એક બકડિયું દેવાનું,
હા, એક દઈ દેવાનું.
એટલે કે આરામથી 5 કિલો હશે આમાં.
હા,
અને ઘાસ સારામાં શું ખવડાવે એ બતાવો ને.
આ પાંદડી સિંગની.
આ પાંદડી, પાંદડી સિંગની છે એમને. એટલે કે એક ભેંસને અંદાજે તમે કેટલી કિલો ખવડાવતા હશો?
7-8 કિલો વહી જાય.
7થી 8 કિલો એમને.
આખો દી સરે, બપોર ઉગે સરે, બપોર પછી નીણ કરવાની.
બપોર સુધી સરે ને બપોર પછી નીણ કરવાની.
હા, એક.
ચિરાગભાઈ, ઓલી આ ધાબા ઉપર નીણ પડી છે, એ કઈ છે?
બોલો બોલો. હા, ઝારની છે, ઝારની.
ઝાડની. એટલે કે એ એક આમાં પૂળા ઉપર આધારિત છે ને એમાં?
પૂળા ઉપર.
તો એક ભેંસને કેટલા પૂળા નાખતા હશો તમે?
એક ભેંસને બે પૂળા.
બે પૂળા.
હા.
એટલે આમ ભાલની છે કે
નહીં નહીં, ઘરની જમીનની.
ઘરની છે?
હા
આ વાડીની જમીન.
હા
તો અંદાજથી કેટલા, બે પૂળા કે
હા, એક ભેંસને બે પૂળા.
એક ભેંસને બે પૂળા? આ તમારે
આખો દી ઘરે હોય તો 4-5 પૂળા નાખવા પડે.
આખો દી ઘરે હોય તો 4થી 5 પૂળા.
હા
તમારે એક નંબર ભેંસો છે એમને.
હા,
ચિરાગભાઈ, તો તમારી ભેંસોના દૂધની વાત કરીએ તો બધી કુલ ભેંસોનું દૂધ મિલાવીને કેટલું થતું હશે?
2.5 મણ દૂધ થાય.
2.5 મણ.
હા,
અને કઈ રીતે એનો ભાવ શું પડે છે?
દૂધ બાંધ્યા ભાવમાં જાય 65 રૂપિયા લીટર.
એટલે 65 રૂપિયાનું લીટર.
હા,
અંદાજથી આજ આખા દિવસની કુલ આવક કેટલી છે તમારી?
આખો દિવસની 5-6 હજાર.
5થી 6 હજારની.
હા,
ચિરાગભાઈ, તમે કોઈ ગાય રાખો છો?
બોલો બોલો. ગાય રાખવી ને એક
ક્યાં નસલની છે?
જર્સી, જર્સી અધબેહરી.
અદબેહરી જર્સી.
હા,
તો આને મિલ્ક રેકોર્ડમાં કેટલું કેટલું દૂધ છે?
આ એક વેતર જ વિયાણી છે, અત્યારે ગાભણી છે.
એટલે કે ફર્સ્ટ ટાઈમમાં, એટલે ગાભણી છે.
હા, અત્યારે ગાભણી છે. અત્યારે એક ટાઈમ 205 લીટર દૂધ છે.
એક ટાઈમનું 5 લીટર.
હા, અને વેતર પર તાજી હતી તે 7-7 લીટર દૂધ દોતો.
વેતર ઉપર પહેલી વાર વિયાણે તે 7-7 લીટર હતો, એટલે બીજી વાર વિયાણે એટલે બીજું વેતર થશે ને?
હા, 7-7 લીટર. હા, હવે બીજું વેતર થાય.
એટલે આમ જર્સી નથી, આમ ક્રોસમાં છે.
હા, ક્રોસમાં અધબેહરી.
અદબેહરી ગાય મસ્ત વસ્તુ છે, એક નંબર.
હા, તેનું જોઈ લઈએ ને આપણે બે.
કેમ ને આ ડોલમાં કેટલું દૂધ છે? 6 લીટર.
હા, વહી આવો તમે એમ પણ. આ ઓલે કોંડલી કડાઈને ખાણ મૂક્યો. આ અંદર ફરજામ બાંધી પતરાવાળા.
ઈ ભલે યાર કીધું એટલે મૂકવાનું છે. દોઈ ગયું. આને પછી આ બધું છે.
અરે આને કહો, આને આને આને.
કોણ કઈ કરે હું
કોણ થઈ ગયા?
જોઈ છે ભાઈ, કેમ કરું?
પાણી થોડી મૂકો.
હા.
મોટું શું?
હા, એ તો કદાચ મારે તો રાતના ભાગે જવાનું કહેવાય નહીં. હા, તમારે રાતનું જવું જ જાઓ.